આજે હું તમારી સાથે શેર કરીશ લાલ મરચાં અને લસણની ચટણીની રેસીપી. મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ chutney જોડે થેપલા, રોટલી, ભાખરી કે રોટલો એકદમ સરસ લાગશે. શાકની પણ જરૂર ન પડે તેવી chutney બનાવવા માટે પહેલાં આપણે આવા લાલ મરચાં લઈશું અને 8 કળી જેટલું લસણ લઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં લસણ ઉમેરીશું અને મરચાંને કટ કરીને તેમાં ઉમેરીશું. તેના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. મેં અહીં 3 નંગ જેટલા લાલ મરચાં લીધા છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો તે પ્રમાણે લસણ પણ વધારે લેવું. આ ચટણીને તમે વાટીને પણ બનાવી શકો છો, તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. મરચાંને કટ કરી લીધા છે. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે તેને ક્રશ કરી લઈશું. સરસ એવું ક્રશ થઈ ગયું છે. આ રીતે તેને ક્રશ કરી લઈશું. હવે એક કડાઈમાં 3 ચમચી જેટલું તેલ લઈશું. તેમાં ચપટી હિંગ એડ કરીશું. હવે તેમાં ક્રશ કરેલી chutney એડ કરીશું અને સરસ રીતે તેને સાંતળી લઈશું. આ ચટણીમાં તમે લાલ મરચું પાવડર એડ કરવો હોય તો કરી શકો છો. ચટણીમાં જેટલી તીખાશ પસંદ હોય તેટલું મરચું એડ કરી શકાય. સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. લીંબુનો રસ આપણે chutney બની ગયા પછી છેલ્લે ઉમેરીશું, નહીં તો chutney કડવી થઈ જશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. chutney આપણી રેડી થઈ ગઈ છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આ chutney જોડે થેપલા, ભાખરી, રોટલી કે રોટલો એકદમ સરસ લાગે છે. તીખો અને ખાટો મીઠો એવો આ ચટણીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે.
તો તૈયાર છે લાલ મરચાં અને લસણની ચટણી. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપીના સાથે.